પહેલો યોહાનનો પત્ર, એમનો ચોથો અધ્યાય અને 5મી કલમ. તેઓ જગતના છે, તેથી તેઓ જગત સંબંધી બોલે છે અને જગત તેઓનું સાંભળે છે. આપણે દેવના છીએ અને જે કોઈ દેવને ઓળખે છે, પ્રભુ ઈસુને ઓળખે છે, તે આપણું સાંભળે છે. વહાલાઓ, આપણો પરિવારનો હોય કે આપણા કુટુંબનો હોય, પણ જે જગતનો છે તે જગતનો જ છે અને જગત તેઓનું સાંભળે છે ને આપણા ઘરનો વ્યક્તિ જગતનું સાંભળે છે. પણ જે દેવને એટલે પ્રભુ ઈસુને ઓળખે છે તે આપણું સાંભળે છે અને તે આપણા પક્ષમાં રહીને બોલે છે. વહાલાઓ, હું તમને એ યાદ દેવડાવવા માંગુ છું, કોઈ પણ વ્યક્તિ હોય, મા, પિતા, ભાઈ, સગા, કાકા, મામા, માસી, પણ જે જગતનો છે તે જગતનો જ છે અને જે દેવનો છે તે ભલે આપણો ઘરનો પરિવારનો વ્યક્તિ કેમ ના હોય, પણ જે દેવને ઓળખે છે તે આપણા પક્ષનો છે. હંમેશા આ દિમાગમાં, હૃદયમાં બિઠાવીને રાખો, જે દેવને ઓળખે છે તે આપણા પક્ષનો છે. જે દેવને ઓળખતો નથી તે ચાહે ઘરનો વ્યક્તિ કેમ ના હોય, પણ તે જગતનો છે અને તે જગત સંબંધી બોલે છે અને જગત તેઓનું સાંભળે છે અને જગતનું તે સાંભળે છે. આ વચન પ્રભુ તમને આશીષ કરે.